અરબી સમુદ્ર ઘૂઘવાટા કરે છે, આપ જોઈ શકો છો. હજુ આપણે આમે મહાદેવના દર્શને જવાનું છે મિત્રો, લાઈવ બના રહેજો, ખૂબ જ મજા આવશે. આપ જોઈ શકો છો આ દ્વારકાની શિવરાજપુરની જે દીવાદાંડી કહીએ છે સામે દેખાય છે મિત્રો. અહીંનું લોકેશન તમે જોઈ લો, ખૂબ જ મજા આવશે. અહીંયા બેસવાની પણ એક આનંદ આવશે. આપ જોઈ શકો છો દરિયો ઘૂઘવાટા મારે છે અને સામે ભગવાન ભોળાનાથની શિવલિંગ છે, ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. મિત્રો, લાઈક કરજો ને કોમેન્ટમાં ઓમ નમો શિવાય લખવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. હું આવા જ નવા નવા વિડીયો લાવું છું મિત્રો, તો મારા બ્લોગને તમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો બીજા તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને એ જાણી શકે તમામ માહિતી. ખૂબ જ સુંદર લોકેશન છે મિત્રો, અહીં એકવાર તો આવવું જ જોઈએ. દ્વારકા આવો દર્શને દ્વારકાધીશના, તો બાજુમાં જ આ.